એક છોકરા તરફ જોઈ જીનલે કહ્યું કે તે મારા દાદાના એકમાત્ર સંતાનનો પુત્ર છે, તો તે છોકરો જીનલ સાથે કયો સંબંધ ધરાવે છે? કે કૃષિ યુનિવર્સિટીના જુનિયર ક્લાર્કમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આપણે એનું સોલ્યુશન કરીએ તો જોઈએ કે એક છોકરા તરફ જોઈ જીનલે કહ્યું કે બોલે છે જીનલ કે બોલે છે જીનલ કે એક છોકરા તરફ જોઈ, લખીએ આપણે કે એક છોકરા તરફ જોઈ જીનલે કહ્યું કે તે મારા દાદાના, કે મારા દાદાના એટલે કે જીનલના દાદા, તો કે જીનલના પિતા, જીનલના પિતાના પિતા એટલે જીનલના દાદા, કે મારા દાદાના એકમાત્ર સંતાન, કે મારા દાદાના એકમાત્ર સંતાન, કે જીનલના પિતા અને પિતાના પિતા એટલે કે જીનલના દાદા, કે મારા દાદાના એકમાત્ર સંતાન એટલે કે જીનલના પિતા, કે એકમાત્ર સંતાનનો પુત્ર છે, કે એકમાત્ર સંતાનનો પુત્ર છે, એકમાત્ર સંતાનનો પુત્ર છે, તો તે છોકરો જીનલ સાથે કયો સંબંધ ધરાવે છે? કે જીનલના પિતાનો પુત્ર, તો બંને કે ભાઈ બહેન થાય, તો કે જીનલનો ભાઈ થાય, જે ઓપ્શન એમાં આપેલ છે.